આજે સીતારામ બાપુના સાનિધ્યમાં દર વર્ષે ભજન અને ભોજનનું આવરૂડું આયોજન સીતારામ બાપુ સેવકગણ દ્વારા થઈ રહ્યું હોય, એમની કૃપાથી અહીંયા દરેક સંતોની પૂજ્ય રાજેન્દ્રદાસ બાપુ, કણીરામ બાપુ, અનેક સંતોની ઉપસ્થિતિ અને હજુ પણ અમારે પાદરિયાથી કાળીદાસ બાપુ, કેલારામ બાપુ, ઇન્દ્રાથી બેન, દરેક સંતોની અહીંયા ઉપસ્થિત છે. અને પરબનું જેને કાયમની માટે ભજન કર્યું અને ઉતાર્યું જીવનમાં એવા આપણા બાપુ સીતારામ બાપુનું સાનિધ્ય છે. એટલે થોડીક ક્ષણમાં હજુ અહીંયા હાજી બાપાને અહીંયા થોડીક વાર એમની પણ મોજ લેવાની છે, પણ બે ભજન બાપુનું સાનિધ્ય છે એટલે કે સુરવીરને તું, સુરવીરને તું જોઈને પ્રાણિયા એકાયર થઈને ભાગીશમાં, કાયરપણાની વાતો કરીને તું બીજાને બીવડાવીશમાં. સુરવીરને તું જોઈને પ્રાણી કાયર થઈને ભાગીશમાં, કાયરપણાની વાતો કરીને બીજાને બીવડાવીશમાં, કાયરપણાની વાતો કરીને બીજાને બીવડાવીશમાં. સત દેવીદાસ, સત દેવીદાસ, સત દેવીદાસ, સત દેવીદાસ. સીધે માર્ગડે જો કોઈ આલે એને માર્ગ અવળો બતાવીશમાં, પરાયાનું સારું જોઈને દિલડું તારું દુભાવીશમાં. સુરવીરને તું જોઈને પ્રાણિયા કાયર થઈને ભાગીશમાં. કાયરપણાની વાતો કરીને બીજાને બીવડાવીશમાં. કાયરપણાની વાતો કરીને બીજાને બીવડાવીશમાં. સુગંધની તને ખબર ન હોય તો ફૂલડાને તું તોડીશમાં. સુગંધની તને ખબર ન હોય તો ફૂલડાને તું તોડીશમાં. પાણીનો પાતો ચાલશે પણ ઉગતા છોડ ઉખેડીશમાં. પાણીનો પાતો હાલશે પણ ઉગતા છોડ ઉખેડીશમાં. તમને જાજી ખમાયું પીર રામા, એ તમને ઘણી ખમાયું રામા. એ એવા યજમાન ઘેરે જાયા હોજી જી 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 જી. જય હો. હા ઉસ્તાદ.
દાન ન દે તો દયા તું રાખજે, બોલીને કોઈનું બગાડીશ માં. સમજાવી નાની વાતો કરીને મૂર્ખમાં નામ નોંધાવીશ માં. સમજાવી નાની વાતો કરીને મૂર્ખમાં નામ નોંધાવીશ માં. સુરવીરને તું જોઈને પ્રાણી કાયર થઈને ભાગીશ માં. કાયરપણાની વાતો કરીને બીજાને બીવડાવીશ માં. કાયરપણાની વાતો કરીને બીજાને બીવડાવીશ માં. સત દેવીદાસ, સત દેવીદાસ, સત દેવીદાસ, સત દેવીદાસ, સત દેવીદાસ. નાથ કૃપાથી નાવ મળ્યું છે, ઊંઘમાં હું ધોવાડીશ માં. નાથ કૃપાથી નાવ મળ્યું છે, ઊંઘમાં હું ધોવાડીશ માં. કહે પરસોત્તમ ગુરુના પ્રતાપે અવસર એણે ગુમાવીશ ના. કહે પરસોત્તમ ગુરુના પ્રતાપે અવસર એણે ગુમાવીશ ના.
ભજન વિના મારી ભૂખ નહીં ભાગે. સમરણ વિના મારી તલપણ જાય રામા, સમરણ વિના મારી તલપણ જાય. અવર દેવને રે મેં નહીં આચું. કૃપા કરો તમે રણુ જાનારા રામા, કૃપા કરો તમે રણુ જાનારા. જય હો, જય જય સીતારામ બાપા, જય જય સીતારામ બાપા, જય જય સીતારામ બાપા. ચંદ્ર ખીલો છે સોળ કડાએ, સૂરજને શરમાવે રે. ચંદ્ર ખીલો છે સોળ કડાએ, સૂરજને શરમાવે રે. ત્યાં તો મારી પાયાવદર વાળી, ત્યાં તો મારી પાયાવદર વાળી બાળ રમવા આવે ને. જુઓ જુઓ ચાચરના ચોકે બાળમાં રમવા આવે ને. જુઓ જુઓ ચાચરના ચોકે બાળ રમવા આવે ને. જય હો. અને એવું આપણું આસ્થાનું કેન્દ્ર એટલે સત્તા પર ઓરડીવાળી મા ભગવતી, મા મમાઈ, અને ત્યાંથી ભુવા આતાની હાજરી છે, અમરા આતાની, આતાના ચરણોમાં કોટી કોટી વંદન. જળ વિના માછલી ના કેવાલ વાલા, જળ વિના માછલી ના કેવા. તુમ બિન રામદેવ કોણ ગતિ મારી. કૃપા કરો તમે રણુ જાનારા રામા, કૃપા કરો તમે રણુ જાનારા. જય હો. વિધિના લખિયા લેખ લલાટે હાચા થાય થાય થાય. એ ધીરે પીરજી, ધીરે મારા પીરજી, મારા પીરજી, મકામદીના મકરાણા ઘોડા. આવતડા પીરને દીઠા યસવાર રામા, આવતડા પીરને દીઠા યસવાર. બની ઠનીને વાલો વાટે ને ઘાટે આય રામ. નિરખ્યા છે મેં રણુ જાનારાય રામા, નિરખ્યા છે મેં તો રણુ જાનારા.
માણાવદરથી અરવિંદભાઈ લાડાણી પધારી રહ્યા છે. આ તમામ આયોજક મિત્રો આપનું હાર્દિક સ્વાગત કરે છે. આ sitrambapu જે અમારું જે અહીંયા જે જબરજસ્ત આયોજન છે, આ તમામ સીતારામ બાપુના સેવકો અરવિંદભાઈનું હાર્દિક સ્વાગત કરે છે.
જય જય વડવાળા.
ધણી ધારો મેં નકલંગી નાથવાલા, ધણી ધારો મેં તો નકલંગી નાથ. bhajan વિના મારી ભૂખ નહીં ભાગે, સમરણ વિના મારી તલપણ જાય રામા, સમરણ વિના મારી તલપણ જાય રામા, સમરણ વિના મારી તલપણ જાય. અરજ સુણીને મારી અમતણીએ એ અને ભગવતી ભગવતી રે જો પેણ દે ત્યાં વિડારણ દેવીઓ, મારી મીઠી કરજો મેં. એમ સદા પર ગામે શોભતી હે અમારી ઓરડી વાળી જોને દર્શન કરતા મારી મઢવાડી ના, હે અમારા દુખડા દરિદ્ર જા. આભ તારી ઓઢણી અને મારી હિમાલય એ માયા તારી ઓઢણી, એ મારી માલઈ તારો જોને પણ શેષ નાગના પગે તારે હાકડા, હે મારી ભગવતી સજે શણગાર. એ તું હાલ ને જટ હોય ત્યાંથી, તું હાલ ને જટ હોય ત્યાંથી, કોઈ વાલું નવાંગને વાટું નિહાળે વાવડે માત લખતા છોરું તને. ઊભી ન રેજે એક ઘડીમાં ધાબડી લઈ ધોડજે, એ રવરાય લાજુ રાખવાયન વખત વેલી આવજે માં, વખત વેલી આવજે. હું નાગર નહીં નાગલ, તું વિચારી કાઢજે. એમ હું નાગર નહીં નાગલ, એ તું વિચારી વિચારી કાઢજે વે, પછી કેવાય જાશે કવે, એ તારું ભૂંડું રે થાશે ભૂપતિ. જાય જાય પરબના પીર, દેવીદાસના દરબારમાં આવે વરણ અઢાર. એમ દેવીદાસના દરબારમાં એ વાલા આવે વરણ અઢાર, પાણી પીવે પરબના મટી જાય મહારો હારો હારો. જગદંબા રે માડી તું જોગણી, અમે જપીએ તમારા જાપ, પણ અખાડ આઈ થોડા દીવડા બળે. મારી પરગટિયા પોયાપ, મારી પરગટિયા પોયા. અને આજે સીતારામ બાપુના સાનિધ્યમાં એક વરણ નહીં પણ 18 વરણ બાપુના અહીંયા ભજનમાં આપ બધા મોટી સંખ્યામાં પધાર્યા છો. એમાંય અમારે માલધારી સમાજ પણ ઉપસ્થિત છે. એટલે આપણો આ વરણ ઝૂંપડામાં રહેવા વાળો ને એવી જગદંબાની કૃપા હોય ત્યારે કે અમને અરે વાલી અમારી હે ઝૂંપડી રે, હે ઝૂંપડીમાં ભેડિયા વાળી ભણાઈ, ઝૂંપડીમાં એ ઝૂંપડીમાં ભેડિયા વાળી ભણાઈ, અમને હે અમને વાલી અમારી ઝૂંપડી રે.
નગરપાલિકાના પૂર્વ પ્રમુખ દિલીપભાઈ રાણા પધાર્યા છે, એમનું અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ.
જય હો. હે અમને વાલી અમારી ઝૂંપડી રે, એ ઝૂંપડીમાં ભેડિયા વાણીઓ ભણાય, ઝૂંપડીમાં, ઝૂંપડીમાં, એ ઝૂંપડીમાં ભેડિયા વાણીઓ ભણાય, મને વાલી અમારી ઝૂંપડી રે, મને વાલી અમારી ઝૂંપડી રે. જય હો. હે ઝૂંપડીમાં નવ નવ લાખ આયુ આવ્યું રે, એ ઝૂંપડીમાં નવ નવ લાખ આયુ આવ્યું રે, એ ઝૂંપડીમાં ભેડિયા વાણીયું ભણાય, ઝૂંપડીમાં, એ ઝૂંપડીમાં ભેડિયા વાણીયું ભણાય, મને વાલી અમારી ઝૂંપડી રે. એ અમને વાલી અમારી ઝૂંપડી રે. જય હો.